ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી સામે ટી.પી સ્કીમને લઈને રાજપુરના ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. નગરપાલિકા દ્વારા ટી.પી સ્કીમ લાગુ કરાશે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠાના ડીસા નગરપાલિકાના રાજપુર ગામના ખેડૂતોએ તેમની ખેતીની જમીનમાં વારંવાર લાદવામાં આવતી ટીપી એટલે કે ટાઉન પ્લાનિંગ યોજના સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ યોજના રદ કરવાની માંગ કરી છે.
છે એમાં અમારે ડબલ ડબલ ભાગ નથી પાડવા. પ્રવીણ માળી એક નંબરમાં, એક વોર્ડ નંબર 1માં, ધારાસભ્ય નંબર 1 વોર્ડ નંબર 1માં, એમાં પહેલા ભાગ પાડે, 2માં પાડે, પછી 3માં આવે લેવા. સારું, ખેડૂતોને એક એક વીઘા જમીન છે, એમાંય ખેડૂતોને ભાગ પાડવાના. એમાં અમારા સાથે અમારે ન્યાય આપતા નથી, અમારે પ્રમાણપત્રક લેતા નથી, તો અમારે કરવાનું શું? અમે ભૂખ હડતાલ ઉપર બેસી જા, પછી પ્રવીણ માળીને જે કરવું એ કરી નાખશે. પણ જ્યાં અમારા વિરુદ્ધ ગમે તે કાર્યવાહી થાય એ પ્રવીણ માળીના ઉપર રહેશે.
નગરપાલિકા પર 400થી 500 ખેડૂતો 200 બહેનો સાથે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમને દરવાજામાં રોકી લીધા છે. ઉપર મિટિંગ ક્યારે બી આ 3 બોર્ડ બોલાયા, 3 વખત અમે આવેદનપત્ર આપ્યા, એક પણ વાર અમને ખેડૂતોને સાંભળવા બોલાયા નથી. આજે પણ અમે આવેદનપત્ર આપવા આવ્યા તો અમને અંદર ઘૂસવા દીધા નથી. પોલીસને આગળ કરે છે, પોલીસ પણ શું કરે, એમના હાથ બાંધેલા છે. અમારા દેશનો ચોથો સ્તંભ આજે મીડિયા છે, જે સાચી વાત બહાર લાવે, મીડિયાને અંદર ઘૂસવા દીધા નથી. અમે આવેદનપત્ર લઈને આવ્યા હતા, આવેદનપત્ર અમારું સ્વીકારતા નથી, અમને સાંભળતા નથી, જનરલ બોર્ડનું બોર્ડ ચલાવતા નથી. એક મિનિટમાં આઈસ્ક્રીમને ભજીયા ખવડાવીને ભગાડી દે છે. આ લોકો વાયદાને વચનો આપે છે કે અમે ટીપીને ડીપી લાવશું તો ખેડૂતોને બમણા ભાવ આવશે. ખેડૂતોને પાકના બમણા ભાવ તો મળતા નથી. ખેડૂતો રોજ આત્મહત્યા લાખોની સંખ્યામાં કરે છે. આ લોકો આગળ વાયદા આલ્યા કે 100 અમે સ્માર્ટ સિટી બનાવશું, એક પણ બનાવી નથી. અમે બુલેટ ટ્રેન લાવશું, બુલેટ ટ્રેન લાવી નથી. એવા વાયદા આમાં ટીપીમાં ડીપીમાં એ જ વાયદા ચાલવાના છે. અમે ટીપીને ડીપીનો વિરોધ કરતા નથી. ટીપીને ડીપી લાવી હોય તો એમને વોર્ડ નંબર 1માં લાવે, પછી વોર્ડ નંબર 2માં લાવે, પછી 3માં લાવે, અમને વાંધો નથી. 3 નંબર જ કેમ પાસ કર્યો? સત્તામાં બેઠેલા સત્તાધીશો જે અહીંયા દબાણ કરીને બેઠા છે, શોપિંગો મંજૂરી વગર અનલીગલી મંજૂર કર્યા છે, સવલતો વગર, ગટર વગર, પાર્કિંગ વગરના શોપિંગોને મંજૂરી આપી દીધી છે. સત્તાધીશોના શોપિંગો છે. અહીંયા અંદર બેઠેલા ટીપી ચેરમેન એમ કહે છે કે આ ખેડૂત નથી, તો અમે ઉતારા સાથે ખેડૂત આવ્યા છીએ. અમે ખેડૂત છીએ કે એને ખેડૂતનો ખબર નથી. બળદિયા જેવા અભણ માણસોને બેસાડી દીધા. આ રીતે નગરપાલિકા ના ચાલે. પ્રમુખ એસીમાં બેઠા, નીચે આવીને અમારું આવેદનપત્ર સ્વીકારતા નથી. અમે બિલકુલ ચલાવી લઈશું નહીં અને અમે આ મરણા ઉપવાસ ઉપર બેસશું, આંદોલન કરશું, સુપ્રીમ સુધી લડશું.
આજે ડીસા નગરપાલિકામાં સાધારણ સભા હતી, જેની અંદર મહત્વનું જે બજેટ બોર્ડ હોય એ બોર્ડ હતું, પરંતુ અહીંયા નગરપાલિકાના જે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે એ માત્ર 30 સેકન્ડમાં જનરલ બોર્ડ પતાવીને નીકળી ગયા છે. અમારે ડીસાના કેટલાય પ્રશ્નો હતા, જેમ કે રખડતા ઢોર હોય, હડકા અત્યારે ગાયો થતી હોય છે, લોકોને મારતી હોય છે, ગંદકીના પ્રશ્નો હોય છે, એવા અસંખ્ય પ્રશ્નોની ચર્ચા કરવા માટે અમે લખીને આવ્યા હતા ને એની અમે કીધું કે અમે ખૂબ જ રિસ્પેક્ટથી વાત કરીએ છીએ અને ડીસાની નગર જનતાની સુખાકારી માટે અમારે તમારી સાથે વાત કરવી છે, પરંતુ બેન ભાગી ગયા છે. અહીંયા એમને માત્ર ઇન્ટરેસ્ટ એક મલાઈવાળો ટીપી કંઈક રોડ છે એમાં છે, એમાં ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોની જમીનો આવેલી છે. એ જમીનોમાં એ લોકોને લાભ થાય અને ડીસાના જે ગરીબ લોકો છે, જે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા, એમને અહિત થાય, જેમના બિચારાને કપડાં પહેરવાનો પણ હોશ નહોતો, એવા જે ગરીબ લોકો, દરિદ્ર લોકો આજે આવ્યા હતા, એમની વાત કરવા આવ્યા હતા, પરંતુ એમને માત્ર કોઈ પણ ચર્ચા વગર આજે જનરલ સભા તાત્કાલિક ઝડપીમાં ઝડપી પતાવી નાખી છે. આવું નવું ચાલશે તો આ દેશની અંદર લોકશાહી કઈ રીતે ટકશે એવું જોવું જોઈએ. અને જનતાને ખાસ વિનંતી છે કે તમે આવા લેભાગુ તત્વોથી ખાસ જુઓ કે જે તમારા માટેની જે ચર્ચા કરવા માંગતા, તમારે માટેની ચર્ચા કરવા તૈયાર નથી, તો આવા લોકોને તમે આવનારા દિવસોમાં સબક શીખવાડો એવી આજના દિવસે વિનંતી છે.
એટલે અમારે એ તકલીફ છે, જ્યારે ખેતર લીધા ને ત્યારે એક પૈસાના મજૂરી કરીને મારા બાપે ની રાખ્યા છે. કોઈ ફ્રીમાં કે ફોકટમાં આલ્યા નથી. કોઈ પરવીન માળીનો બાપે કે એનો દાદો મને કોઈ આલવા આવ્યા નથી, સમજ્યા? એટલે અમે કાળી મજૂર કરીને રાખ્યું છે અને એક એક વીઘો ખેતર છે, એમાં એ લોકો ભાગ પાડી અને હવે એમાંથી લેવાના તૈયારી કરી રહ્યા છે, બરોબર? એનું ખેતર છે 5 ગાઉ દૂર છે અને અમારા ખેતરમાં શું કરાય એને રસ્તો કાઢ્યો. પહેલ નંબરથી એને ગોતી લે, પછી બીજો નંબર ગોતે, તો ત્રીસરા નંબરે શું કરે અમારા માથે આવીને પડે છે. આર્યો જો નહીં અમારી વાત હોભળે તો અમે ઓય ઓય મરી જા, ઓય હત્યા કરશે, પણ ગમે તે કરશે, પણ પરવીન માળીને ઉતારો.